લગભગ એપ્રોક્સ પંચોતેર થી એસી હજાર પકોડી જતી રહી છે.
પંચોતેર થી એસી હજાર પકોડી ડેઈલી જતી રહે.
હા, આ ડેલી બે લાખ પકોડી છે.
તો આ તો
આ તમે જોજો, આજ સાંજે નહીં હોય.
હા,
જય અંબે બોલતા જાઓ, પાણીપુરી ખાતા જાઓ.
કાચા હોય છે.
કેમ છો મારા વાલા મિત્રો? અંબાજી પૂર્ણિમાના મેળામાં તમે ઘણા જ બધા સેવા કેમ્પો જોયા હશે, પરંતુ અધધ એક seva camp એવો અમે જોયો કે જ્યાં પકોડી પાણીપુરીનું વિતરણ થઈ રહ્યું છે. અને અંદર તમને આ વિતરણનો જે મેન seva camp છે તેની અંદર જે આની બનાવટ છે એ કેવી રીતે કરવામાં આવે છે મશીનરી દ્વારા, અને તેનો જે તમને ગોડાઉન છે ભાઈ, એટલી તો પાણીપુરી તમે તમારા જીવનમાં ક્યારે નહીં જોવો, એટલી બધી ગજબની પાણીપુરીનો seva camp છે. આવો મારી સાથે બતાવી દઉં. આ બાફેલા બટેટા હોય કે
કાચા હોય છે.
મિત્રો, આપણે જે આ પાણીપુરીના સેવા કેમ્પમાં આવ્યા છીએ ત્યાં આ બટેટાની ચાલ ઉખાડવાનું છીલવાનું મશીન છે. જો આ રીતે અહીંયા આ મશીનમાં બટેટા ઉપરથી ઉમેરવામાં આવે છે અને ત્યાર પછી તમે તે જુઓ કેટલી ઝડપમાં તેની સાલ નીકળે છે. જુઓ, પાણીનો જે વેસ્ટ છે એ આ પાઇપ દ્વારા છેક ત્યાં નીકળી જાય છે, બરોબર ને? એમાં સાલ બી નીકળી જાય છેલ્લે, બરોબર.
બધું વેસ્ટેજ જે જેટલું પણ છે અંદર જે પાણી સાથે કચરો
ઉપરનો કચરો, વેસ્ટેજ, સાલ બધું ત્યાં છેલ્લે,
ત્યાં આગળ.
બરોબર. મિત્રો જુઓ, એક મિનિટની અંદર અંદર આ અંદાજે દસેક કિલો બટેટા હશે, બરોબર?
દસ કિલો
દસેક કિલો બટેટા હશે અને દસેક કિલોની કેપેસિટી આવે, અને ત્યારે આ સાલ સિલાઈ જાય પછી અહીંથી આ બટેટા હમણાં નીકળશે, આપણે જોઈએ. પછી આને બાફવામાં આવે,
પછી એને બાફવામાં આવે. પછી બાફવામાં જશે.
બરોબર.
હજુ એક વખત ધોવાશે આ બટેટા,
હજી એક વખત સાફ થશે પછી બાફ પછી બાફવામાં જશે, બરોબર.
સાફ થશે પછી બાફવામાં જશે.
જો આ બટેટા કમ્પ્લીટ સિલાઈને જેવું જ આ ઢાંકણાને ખોલવામાં આવે છે એટલે તરત સિલાઈ ગયેલા બટેટા બહાર આવી જાય છે. હવે આ વોશમાં જશે, ફરી વખત એકવાર ધોવા છે, તે ધોઈને પછી પાછા બાફવામાં જશે. જો આ બધા જે બટેટા છીલી નાખવામાં આવ્યા છે અહીંયા આ રીતે એકવાર ચોખ્ખા પાણીએ ધોવામાં આવે છે અને ધોવાઈ ગયા પછી ખૂબ સુંદર રીતે તેને પાછા બાફવામાં મોકલવામાં આવે છે. અહીંયા મિત્રો બટેટાની સાલ કમ્પ્લીટ સિલાઈ ગયા પછી અહીંયા બાફવા માટે ધોઈને મોકલી દેવામાં આવે છે. જો અહીંયા ખૂબ સુંદર રીતે બટેટા બફાઈ ગયા છે.
જાઓ, પાણીપુરી ખાતા જાઓ. જય અંબે બોલતા જાઓ, પાણીપુરી ખાતા જાઓ. જય અંબે બોલતા જાઓ, પાણીપુરી ખાતા જાઓ. જય અંબે બોલતા જાઓ, પાણીપુરી ખાતા જાઓ.
હવે આપણે પાણીપુરીની પ્રસાદ લઈ લઈએ.
બોલ મારી અંબે,
એ જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. ચલો
બોલ મારી અંબે, જય જય અંબે.
ચલો,
જય જય અંબે,
જય અંબે.
જય અંબે.
Thank you. જય અંબે, જય અંબે,
બોલ મારી અંબે.
જય અંબે બોલતા જાઓ અને પાણીપુરી ખાતા જાઓ, એ અહીંનો નારો છે. તો આપણે જય અંબે બોલતા જઈએ અને પાણીપુરીનો ટેસ્ટ લઈ લઈએ. અહીંના સેવા કેમ્પના મિત્રોનો ખાસ આગ્રહ હતો કે પ્રસાદ લીધા સિવાય જવાનું નથી, તો આપણે પ્રસાદ લેતા જઈએ અને જય અંબે કોમેન્ટમાં લખતા જાઓ અને અમે પણ જય અંબે બોલતા જઈએ અને પાણીપુરી ખાતા જઈએ. જય માળી અંબે.
કેમ ટેસ્ટ?
એક નંબર, કે ઘટે જ નહીં. પૈસા દેતા આ સ્વાદ તમને જીવનમાં ક્યારે નહીં મળે. તો તમે નસીબદાર હો અને મા અંબાના દર્શને જતા હો અને આ seva camp જો તમારા ધ્યાને આવી જાય તો એકવાર વિનંતી છે કે તમે એકવાર પાણીપુરીનો ટેસ્ટ અચૂક કરજો. જય મા અંબે. પાણીપુરીના મસાલાના ઇન્ગ્રીડિયન્ટ્સની વાત કરી દઈએ તો અહીંયા જનરલી આપને બધાને ખબર જ હોય તો પાણીપુરીમાં બટેટા, ચણા, મીઠું, મરચું જે કંઈ નાખવામાં આવે અને ત્યાર પછી અહીંયા લસણ, ફુદીનો, મરચાં જે આ તમે જોઈ રહ્યા છો, બરોબર, એમાંથી આદુ અને એ બધું જે કંઈ ઇન્ગ્રીડિયન્ટ છે એ ટેસ્ટ તો ભાઈ મેં તમને આગળ રિવ્યુ આપી દીધો કે બહુ જબરજસ્ત છે ટેસ્ટ, બરોબર. આવો તો નસીબદારને જ આ ટેસ્ટમાં જમવાનું મળે, બરોબર. તમે આ રસ્તે નીકળો અને જો નસીબદાર છો અને તમારી સામે આ seva camp આવી જાય તો એક વખત ચોક્કસથી આ પાણીપુરીનો પ્રસાદ દેજો.
બસ હવે આવી જા બાજુ એક જણ.
હવે અહીંયા પાણીપુરીનો મસાલો તૈયાર થાય છે. તો અહીંયા મિત્રો આ પાણીપુરીનો મસાલો તૈયાર થઈ રહ્યો છે. હવે એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવામાં આવે છે તે આપણે જાણીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. આમાં જનરલ એક મીઠું આવે, મરચું આવે, બધાને ખબર છે. બીજો સ્પેશિયલ અમે અમારા તરફથી એક મસાલો બનાવીએ છીએ પાણીપુરી માટે, જેમ ચાટ મસાલો આવે છે એ અમારો સ્પેશિયલ મસાલો આવે જે અમે નાખીએ છીએ. એમાં ઘણી બધી વસ્તુઓ જે સૂકા મસાલા હોય છે એનું મિશ્રણ કરી એને મિક્સ કરીને પછી અમે એના માટે બનાવીએ, જેનાથી વધારે ટેસ્ટ સારો આવે.
અંદાજિત તો આદુ, મરચા અને કોથમરી.
ના, આની અંદર એટલે જેમ મરી છે, જીરું છે, પછી હિંગ છે, એ બધી વસ્તુઓ સૂકી ભેગી કરી એનો મસાલો એક બનાવવામાં આવે અને એનો અમે તૈયાર મસાલો કરી ને આવી રીતે આખી ગુણ ભરીને અમે લઈને આવીએ છીએ, જેનાથી તમને મસાલાનો ટેસ્ટ અને આ પાણીપુરીનો ટેસ્ટ વધારે સારો આવે છે.
અને જે આ તમે લીલું ચટણી જે પાણીમાં,
એમાં ફુદીનો આવશે, ધાણા આવશે, પછી આદુ આવશે, મરચા આવશે, સંચર, લીંબુ.
અહીંયા મિત્ર જે પણ પદયાત્રીઓ પાણીપુરીનો પ્રસાદ લેશે તે સારી રીતે બેસીને આરોગી શકે એ માટે અહીંયા ખૂબ સુંદર રીતે બેસવાની વ્યવસ્થા છે. પંખા છે, ઉપર શીળો કરવામાં આવેલો છે મંડપ નાખીને, અને અહીંથી તે પ્રસાદ લઈને સીધા અહીંયા બેસે છે. બરોબર. આપણી સાથે આ સેવા કેમ્પમાં અનિલભાઈ છે અને તે આ seva camp કેટલા વર્ષથી ચલાવે છે અને કેટલી પાણીપુરીનો સ્ટોક છે તેની વિશે થોડી જણાવો.
અમે અહીંયા લગભગ ઓગણીસ વર્ષથી સેવા કરીએ છીએ.
ઓગણીસ વર્ષ થાય.
ઓગણીસ વર્ષ થઈ ગયા છે અને દરેક વસ્તુ અલગ અલગ હોય છે, પણ દરેક યાત્રાળુનો કંઈક નવીન ટેસ્ટ જોતો હોય છે.
બરોબર. હા હા.
એટલે અમારી પાણીપુરી છે એ સૌથી ફાસ્ટ ચાલે છે.
આમાં પૂરા દિવસ દરમિયાન કેટલા શ્રદ્ધાળુઓ અહીંથી પાણીપુરીનો પ્રસાદ લેતા હશે?
અમારે લગભગ એપ્રોક્સ પંચોતેરથી એંસી હજાર પકોડી જતી રહી છે.
પંચોતેર થી એસી હજાર પકોડી ડેઈલી જતી રહે.
હા, આ ડેલી બે લાખ પકોડી છે.
તો આ તો
આ તમે જોજો, આજ સાંજે નહીં હોય, સિત્તેર પંચોતેર હજાર કાલે ગઈ હશે બી.
હા બરોબર, સિત્તેર પંચોતેર હજાર અત્યારે આપણી પાસે સ્ટોકમાં છે, પણ કાલે બે લાખ પકોડી શ્રદ્ધાળુઓ હતી અને એને પ્રસાદમાં આરોગવામાં તમે આપી દો.
હા, હતી, આજે પૂરી થઈ. હા, નહીં એવું નથી, મસાલા ખીચડી છે, પાઉંભાજી કરી ચૂક્યા છે.
પાણીપુરીનો તે સ્ટોલ હમ હમ
અમારી મસાલા ખીચડી બહુ પ્રખ્યાત હતી.
બરોબર
પછી દરેક શ્રદ્ધાળુ પણ અલગ અલગ વસ્તુ કરતા હતા.
બરોબર.
પાઉંભાજી એ કરી ચૂક્યા છીએ અમે લોકો, કેળાની વેફર છે, પોપકોર્ન છે, એટલે અલગ અલગ વસ્તુ કરીએ છીએ.
ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ બી હોય.
ગુલાબજાંબુ અમારા દસ વર્ષ કે અગિયાર વર્ષ પૂરા થયા ત્યારે કરેલા સ્પેશિયલ, એમ એટલા માટે પૂરા થયા હતા ત્યારે.
બરોબર, સરસ. સ્પેશિયલ દસ વર્ષ તમારા પૂર્ણ થયા ત્યારે તમે સ્પેશિયલ ગુલાબ જાંબુ. વાહ ભાઈ વાહ.
પણ અહીંના યાત્રાળુઓને ગળા કરતાં તીખાનો વધારે ઇન્ટરેસ્ટ હોય છે થોડોક.
હા, એક ખાલી કાચ કાલનો અમારો અનુભવ કહી દઉં કે અમે જે નિઃશુલ્ક એકદમ જ્યાં સેવા કેમ્પમાં જમ્યા એવું જમવાનું અમે પૈસા દઈને બી નથી મળ્યું અમને કાલે. બરોબર, ખેડ બ્રહ્માની અંદર અમે ત્યાં રાત રોકાણા તો અમે જમવા માટે થોડાક ખૂબ જ અલગ અલગ જગ્યાએ અમે જોયું કે ક્યાં વ્યવસ્થિત જમવાનું છે, પણ ત્યાં પૈસા આપતા જે સેવા કેમ્પમાં અને જે ચોખ્ખાઈથી જમવામાં આવે છે એવું ક્યાંય મળતું નથી.
પણ પણ સાહેબ બની શકે. પણ અમારી જે મસાલા ખીચડી હતા તો બોમ્બેથી યાત્રાળુ ચાલતા આવ્યા હતા ને, એણે એવું કીધું હતું કે મેં આજે જે મસાલા ખીચડી ખાધી ને એ હું બોમ્બેથી ચાલતો આવ્યો છું ને આજે મેં સંતોષથી ખાધું ને એવું લાગે, એ રીતનું છે.
હા હા હા, હકીકત વસ્તુ એવી છે. ઘણી વખત આપણને જમીએ પણ જ્યાં સુધી ઘર જેવું ના જમીએ ત્યાં સુધી આપણો કદાચ પેટ ભરાઈ જાય પણ આમ તૃપ્તિ ન થાય કે આપણે કઈ જમ્યા નથી એવું લાગે.
હા, એ સામેથી કહીને જાય ને ત્યારે આપણો આનંદ ઉત્સાહ અલગ હોય છે, તૃપ્તિ નો થાય. દરેક વ્યક્તિ છે, નાનું છે મોટું છે, બધાને ભાવે છે ને આરામ
બધાને ભાવે અને બધાની એક પસંદીદા આ વાનગી છે.
વાનગી છે.
બોલો જય માડી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
તો કેવો લાગ્યો મિત્રો આ પાણીપુરીનો seva camp? શું તમે આ seva camp ઉપર પ્રસાદ આરોગ્યો છે? હા, તો કોમેન્ટમાં જણાવજો. અને ના આરોગ્યો હોય અને જો તમે આ પદયાત્રામાં અહીંથી પસાર થઈ રહ્યા છો આ વર્ષે અથવા આવતા વર્ષે, તો ચોક્કસથી આ seva camp ઉપર પ્રસાદ લઈજો. જય અંબે ભંડારા સુરત તરફથી આ seva camp ચલાવવામાં આવે છે અને જો હજારો ભાવિ ભક્તો આ seva camp પર પ્રસાદ આરોગવા માટે કતારમાં ઊભા છે. તો આ તો મિત્રો આજનો વ્લોગ આજે છે. તમને આ વિડીયો ગમ્યો હશે તો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને અંબાજી ભાદરવી પૂર્ણિમા નિમિત્તે જે મહાસેવા યજ્ઞ અને પદયાત્રા થાય છે એના ઘણા જ બધા ભાગ આવી ગયા છે, તેની લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ લેજો. બાકી અહીંયા સાઈડમાં પણ એ વિડીયો દેખાતા હશે તો ક્લિક કરીને એ વિડીયો જોવાનું ભૂલશો નહીં. બોલ માડી અંબે, જય જય અંબે. ફરી મળીશું આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.
આ મિત્રો, અમારો બિહાઇન્ડ the scene view તમને બતાવી દઉં, રસ્તામાં કેવી રીતે એડિટિંગ શરૂ છે. આવા જ પ્રકારે અમે વ્લોગ શૂટ કરીને પછી એડિટિંગની અમારી વ્યવસ્થા હોય છે. અહીંયા અમારી કપડાં સુકાય છે અને આ રસ્તે જુઓ એડિટિંગ થાય છે. તો આવી હાલત હોય છે વ્લોગરની. તો પાણીપુરી ખાતા જાઓ, જય અંબે બોલતા જાઓ અને વિડીયો નહીં વિડીયો ઉતારતા.
અમે એ આવી મહેનત આવી મહેનત કરી કરીને અમે વિડીયો બનાવી છે, છતાં તમે જોતા નથી. તો આ વિડીયોને જોજો હો ભાઈ.
વાહ બાપુ વાહ. ભાઈ, વિડીયો જોજો, શેર, લાઈક, સબસ્ક્રાઇબ જે થતું હોય કરી નાખજો. બાકી જય અંબે કોમેન્ટમાં લખી નાખજો.
Is it day or night? I don't even know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.